ઝઘડિયા ખાતે પાંચ પોલીસ સ્ટેશન ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
ભરૂચના ઝઘડિયા તાલુકામાં વિવિધ પ્રોહિબિશનના ગુના હેઠળ પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ દારૂની કુલ કિંમત રૂપિયા છપ્પન પોઈન્ટ બાસઠ લાખથી વધુ આંકવામાં આવી છે. આ કાર્યવાહીમાં ઝઘડિયા, ઝઘડિયા જીઆઈડીસી, રાજપારડી, નેત્રંગ અને વાલિયા સહિત કુલ પાંચ પોલીસ સ્ટેશન તરફથી જપ્ત કરવામાં આવેલો મુદ્દામાલનો સમાવેશ થાય છે, જેમાં કુલ સત્તાવીસ હજાર સાતસો ત્રેવીસ બોટલ પ્રતિબંધિત વિદેશી દારૂનો નાશ કરાયો હતો. દારૂના નાશની આ પ્રક્રિયા ઝઘડિયા જીઆઈડીસી ખાતે યોજાઈ હતી. મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીના અને ઝઘડિયા તાલુકાના એસડીએમની અધ્યક્ષતામાં રોડ રોલર ફેરવીને દારૂનો સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો હતો.
ઝઘડિયા ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનો, જેમાં ઝઘડિયા જીઆઈડીસી, ઝઘડિયા, રાજપારડી, નેત્રંગ અને વાલિયાનો ટોટલ સત્તાવીસ હજાર સાતસો ત્રેવીસ જેટલી બોટલોનો નાશ કરવામાં આ- આવ્યો હતો, જેના મુદ્દામાલની કિંમત fifty six lakh sixty two thousand હતી. આમાં આપણે એસડીએમ સાહેબની ની અધ્યક્ષતામાં અને પ્રોહિબિશનના અધિકારી પણ હતા અને પ્રોપર પંચનામો કરીને આપણે છપ્પન લાખ જેટલા અ, મ, રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો.